જય.
દેવાધિદેવ મહાદેવ સોમનાથ દાદાના દિવ્ય સાનિધ્યે વૈશાખ સુદ બારસ, રૂકમણી દ્વાદશી અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાગટ્ય પર્વના ચતુર્થ દિવસના ડાલકી પરિવાર આયોજિત સ્વર્ગીય રોહિતભાઈ જાદવભાઈ ડાલકી તેમજ સર્વ પિતૃ મોક્ષાર્થે કર્તવ્ય અને સાધના ગોલ્ડ ગુજરાતી ટીવી ચેનલ અને રાધે રાધે official YouTube channel like, subscribe કરવાની વિનંતી સાથે એ જીવંત પ્રસારણના માધ્યમથી કથારસનું પાન કરતા સૌનું સ્વાગત. ચતુર્થ દિવસે ભાગવત ભગવાનનું પૂજન અને વિદવત વક્તા યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન ડાલકી પરિવારના જાદવભાઈ ડાલકી, રમેશભાઈ ડાલકી, માનબાઈ બેન, વિદ્યાબેન અને સાથે આકાશભાઈ ડાલકી, સાગરભાઈ ડાલકી, નિખિલભાઈ ડાલકી, ઋષિકાબેન ડાલકી, એન્જનબેન ડાલકી, આમ ડાલકી પરિવારના પરિવારજનો ભાગવત ભગવાનનું અને યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદાનું ભાવ પૂજન સંપન્ન કરશે. આ પરિવારનું વ્યાપારિક પ્રતિષ્ઠાન એટલે મા ખોડિયાર સી ફૂડ્સ વેરાવલ. ગઈકાલ કરતાં સંખ્યા હજુ ઓછી છે, એટલે શાંતિથી બધા પોતાનું સ્થાન લઈ લે, કારણ કે ભગવાન આવવાના છે ત્યાં સુધીમાં ઘણી સંખ્યા, પણ એ પહેલાં થોડી વ્યવસ્થાના ભાગરૂપે સૌ શાંતિથી સ્થાન લઈ લે તેવી વિનંતી છે. આપણા આડોશ પડોશમાં, આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં કોઈ પણ બાળકનો જન્મ થાય તો આપણને ખુશી થાય, આનંદ થાય, અને એવું બને ત્યારે આપણે આપણા ઉમળકાને, આપણા આનંદને રોકી શકતા નથી અને તેથી આપણે એ અવતરેલા બાળકને શુભેચ્છા પાઠવવા, આશીર્વાદ આપવા કંઈ ને કંઈ આપણી લૌકિક વ્યવહાર મુજબની ભેટ કે સોગાદ લઈને એ પરિવારને આપણે એ આનંદ વ્યક્ત કરવા જતા હોઈએ છીએ. ત્યારે આજે તો ડાલકી પરિવારના આંગણે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય થવાનું છે, ત્યારે તથાસ્તુ વિદ્યાપીઠના એ વિદ્યા સંકુલના નિર્માણ કાર્યમાં ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના આર્થિક સંકળામણ ભોગવતા બાળકોના સંસ્કૃતિ, સંસ્કાર અને સંરક્ષણયુક્ત વિચારો સાથે એને અધ્યયન અર્પિત કરવાના આપણા સેવા સંકલ્પો, એમાં 51,000ના એક વાલી તરીકે જોડાઈ શકાય. 300 બાળકોને 600 વાલીઓ દ્વારા આપણે એ સહભાગિતા માટે આવકારી રહ્યા છીએ. વર્ષે એકવાર 11,000ના 2,500 લોકોને પણ આવા બાળકના અધ્યયનના કાર્યમાં આપણે જોડવા જઈ રહ્યા છીએ. વર્ષે ફક્ત એકવાર 2,100 અને 5 વર્ષ સુધી એકત્રિત થયેલી 10,500ની અનુદાનની રકમથી 10,000 લોકોને પણ આપણે આ અધ્યયન કાર્યમાં જોડી રહ્યા છીએ. તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિર અને રાધાકૃષ્ણ દેવના એ પ્રતિષ્ઠિત થયેલા દેવોના અને યજ્ઞશાળા આમ નિત્ય સવારથી લઈ અને સાંજ સુધીના સંપૂર્ણ સેવા કર્મ માટે 1,11,111ના 365 ભાગ્યશાળી મનોરથીઓને આપણે સેવા માટે જોડી રહ્યા છીએ. ઠાકોરજીનો થાળ, ભોગ, ફુલહાર, બ્રહ્મભોજન, નિત્યયજ્ઞ વગેરેમાં પણ સૌને આપણે જોડી રહ્યા છીએ. સાથે સાથે જૂનમાં વિદેશ પ્રવાસ માટે પર 15/6થી 19/7 પણ દાદા અમેરિકાની સત્સંગ યાત્રા કરી રહ્યા છે. 8/9થી 14/9 હરિદ્વારમાં પણ આપણી કથાનું આયોજન થઈ રહ્યું છે. આમ બધી જ વિગતો આ અગાઉના 3 દિવસોમાં આપને અમે પૂરી પાડી છે, જેથી આપ સૌને આજના દિવ્ય ભગવાનના પ્રાગટ્ય પર્વે આપની એ ખુશી, એ આનંદ આ સત્કર્મોમાં આપના યોગ્ય અનુદાન જોડવાની વિનંતી સાથે ત્રીજા દિવસના કથા સત્રની વિડીયો ઝલક આપણે નિહાળીએ. ભાગવત ભગવાનના શ્રીચરણોમાં, ઠાકોરજીના શ્રીચરણોમાં, સોમનાથ દાદાના શ્રીચરણોમાં અને યુવા વક્તા જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં ભાવવંદન વ્યક્ત કરતા શ્રવણથી, દર્શનથી, પૂજનથી પાપનો નાશ કરનારી અને મનુષ્ય જન્મમાં મુક્તિ અપાવનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આવા મનુષ્ય જન્મમાં મુક્તિ અપાવનારી આ કથાના ગુણગાનની ગાથા આપણને સૌને સુણાવવા પૂજ્ય દાદાને વિનંતી કરતા ડાલકી પરિવારના સૌને જય ખોડિયાર, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.